બેન, તમારો સવાલ છે કે અમારા ઘરે પારણાનો પ્રસંગ હતો, કેટરિંગવાળાએ હોટ ડોગ, potato egg roll એવા બધા નામ આપ્યા અને કહ્યું કે આ વાનગી બધી શાકાહારી રહેશે. બેન, અમે તો ના પાડી દીધી. બેન, આવું રખાય? બેન, આ વખતે તો ઘણી જગ્યાએ તપસ્યાની સાંજીમાં ડીજે પાર્ટીને ફિલ્મી ધૂન પર કપલ ડાન્સને લગ્નમાં વર વધુની એન્ટ્રી થાય એમ તપસ્વીની એન્ટ્રી, આટલા ધુમાડા ઉડાડે, આવું ઘણું બધું જોયું બેન. મને એમ થાય છે કે આપણે કયા માર્ગે જઈ રહ્યા છીએ? આવું બધું કરાય? બેન, તમારા જેવા સવાલ મને ઘણાના આવી ગયા. આ તપ ઉજવવાના નામે જે દિશામાં બધું જઈ રહ્યું છે તે બિલકુલ ગલત માર્ગ છે, સંપૂર્ણપણે જીનાજ્ઞા વિરુદ્ધ છે. તપની સાંજી રાખવી એ કોઈ મનોરંજનનો વિષય નથી. તપની સાંજી તો એવી હોવી જોઈએ કે સાંજીમાં આવનાર મહેમાનો ભક્તિભાવમાં ડૂબવા જોઈએ, નવકાર મંત્રની ધૂનમાં ડૂબવા જોઈએ. એટલી સુંદર ભક્તિ ચાલી રહી હોય કે એમના મન, વચન, કાયા ભક્તિમાં સ્થિર થઈ જાય, અલૌકિક આનંદનો અનુભવ કરે. કેટલાય મહાન તપસ્વીઓના તપની યશોગાથા આપણા ઇતિહાસમાં છે. સાંજી રાખનાર આવી યશોગાથા કહેવાનું આયોજન કરે કે હાજર રહેનાર લોકોમાં પણ તપ કરવાની ભાવના જાગી જાય. તમારી સાંજીમાં આવનારમાંથી 2-5 જણાના ભાવ ઉપર ચડે ને તોય તમારી સાંજી માટેની મહેનત અને ખર્ચો બધું વસૂલ છે. બાકી તમારી ડીજે પાર્ટીમાં 2-5 જણાના મનમાં પણ વિકાર જાગ્યો ને તો તમે ડૂબશો, તપસ્વીએ ડૂબશે અને હાજર રહેનાર પણ ડૂબી જશે. તમે જ વિચારો ને, ડીજે પાર્ટીનું આયોજન આ પ્રસંગને અનુરૂપ કેટલું બેહુદું લાગે. તમારા ઘરે મૃત્યુ પ્રસંગ હોય, પ્રાર્થના સભા રાખી હોય અને તેમાં લગ્નના ગીતોનું આયોજન કર્યું હોય તો કેવું લાગે? અથવા તો તમારા ઘરે લગ્ન પ્રસંગ હોય અને કોઈ આવીને મરસિયા ગાય તો કેવું લાગે?
તમે પોતે જ ગુસ્સે ભરાઈ જાઓ ને અને ગાનારને ધક્કા મારીને કાઢી મૂકો ને કે કંઈ પ્રસંગનું ભાન ભાન છે કે નહીં. તો સાંજીમાં ડીજે અને ડાન્સ પાર્ટી રાખીને તમે એ જ તો કરી રહ્યા છો. જ્યાં ભક્તિમાં તરબોળ થવું જોઈએ એવું વાતાવરણ પેદા કરવું જોઈએ, ત્યાં તમે વિકારોમાં તરબોળ થવાય એવું વાતાવરણ ઊભું કરો છો. પાછા મનોમન માનો છો કે સાંજી બહુ ભવ્ય ઉજવાઈ ગઈ, બધાને બહુ મજા પડી ગઈ. અરે ભાઈ, બધાને ભક્ષ્ય અભક્ષ્ય ખવડાવી ને નચાવવા કુદાવવા માટે આ તપ કર્યો તો? બધાને વિકાર વાસના જગાવી મજા કરાવવા માટે આ તપ કર્યો તો? તમારો તપ કરવાનો ઉદ્દેશ શું એ તો મને કહો. તમે ધારો કે 30 ઉપવાસ કર્યા એટલે 60 ટાઈમનું ભોજન છોડ્યું અને સામે 500 જણને હોટલમાં બોલાવી 500 ટાઈમ જેટલું અભક્ષ્ય ખાવાનું ખવડાવ્યું, ડીજે પાર્ટી રાખીને ફિલ્મી ગીતોની ધૂન પર નચાવ્યા, અનંતા અપકાય તેવું કાય જીવોનો કચ્ચર ઘાણ વાળીને ધુમાડા ઉડાડીને તમે વર વધુ જેવી એન્ટ્રી કરાવી તપસ્વીને. ફાયદો શું કર્યો? વાણિયા છો ને, જરા વિચારી જુઓ. તપના ઉજવણા જેવી ઉત્તમ વિધિને વિકૃત બનાવનાર શ્રાવક શ્રાવિકાઓ, જરા એ તો વિચારો કે આટલું મહાન તપ કરીને તમે જીનાજ્ઞા વિરુદ્ધ કાર્ય કરીને તમારી સાથે શું લઈ જાઓ છો, શું લઈ જશો અને તમારી ભવિષ્યની પેઢીને શું આપીને જશો? આજે તમે હોલમાં ડાન્સ પાર્ટી રાખો છો, તમારી ભવિષ્યની પેઢી દેરાસરમાં ડીજે પાર્ટી રાખશે, ચાલશે તમને? દેરાસર ઉપાશ્રયમાં રાખશે ડીજે પાર્ટી, તપસ્યાની સાંજીની DJ party, dance party, couple dance બધું દેરાસર ઉપાશ્રયમાં રાખશે, ચાલશે તમને? પૈસાના મદમાં ઉન્મત્ત બનેલા તમને તો બધું ચાલશે. તમારો આજનો મિજાજ જોતા લાગે છે કે નજીકના ભવિષ્યમાં દેરાસરમાં કપલ ડાન્સ પાર્ટી કમ સાંજી એવું રાખવામાં તમને કોઈ છોછ હશે નહીં. તમામ જૈન શ્રમણ શ્રમણીજીઓ, હું નાના મોઢે મોટી વાત કરું છું કે આ બધું અહીંયાથી જ રોકો. પાણી માથા પરથી વહેવા લાગ્યું છે. હમણાં નહીં રોકો તો ક્યારેય નહીં રોકી શકો.
તપના પચખાણો આપતા પહેલા જ એક બીજું પચખાણ આપો કે કોઈ પણ સંજોગોમાં હોટલમાં સાંજી નહીં, ડીજે પાર્ટી નહીં, ફિલ્મી ધૂનો પર નાચ ગાન નહીં, રાત્રિ ભોજન નહીં, અભક્ષ્ય વસ્તુ બનાવવાનું નહીં, ભલે શાકાહારી હોય પણ માંસાહારીના નામ રાખવાના નહીં. આ બધું તપસ્વીને મંજૂર હોય તે લેવા માટેની બાધા પહેલાં લે તો જ આપ શ્રી એમને મોટી તપશ્ચર્યાના પચખાણ આપો, નહીં તો નહીં. તો જ એમના ઘરે પગલાં થશે, નહીં તો નહીં. આવું કરનારના ઘરે પગલાં પણ નહીં થાય. અને જો આવી બાધા ન લે એવાને જો તપશ્ચર્યાના પચખાણ અપાશે તો આવી પાપનું અનુમોદન કરનાર, પચખાણ આપનાર પણ એમાં ભાગીદાર બનશે. સાહેબજી, જ્યાં ધર્મનો ઉચ્છેદ ઉડતો હોય ત્યાં લાલ આંખ બતાવવી જ પડે. બધું શું કહું, આ અધોગતિ તરફ જઈ રહેલા તપસ્વીઓને તમે જ ઉગારી શકશો. અમારું તો કોઈ સાંભળવાનું નથી. તપસ્વી પોતે જ મક્કમ થાય કે તપની આવી વિકૃત ઉજવણી કરવી હોય તો હું જ સાંજીમાં હાજર નહીં રહું. હું ઘરના એક ખૂણામાં બેસીને નવકાર મંત્રનું સ્મરણ કરીશ. તમારે જે કરવું હોય તે કરો, હું નહીં આવું. તપસ્વીઓ, તમે જ ધર્મને બચાવી શકો એમ છો. સાહેબજીઓ, તમે બધા એક થઈને શ્રાવકોને સાચો રાહ ચીંધો. જરૂર પડે ત્યાં ભલે સ્ટ્રિક્ટ થવું પડે, પણ ધર્મને ઉગારી લો. હજી બાજી હાથમાં છે. બીજા 2 વર્ષ આવા ગયા તો પછી કાંઈ નહીં કરી શકાય. દેરાસરને ઉપાશ્રયમાં ડીજે પાર્ટી ગોઠવાશે અને આપણે મૂક પ્રેક્ષક બની રહીશું. બીજી વાત, શાકાહારી આઈટમને માંસાહારી આઈટમનું નામ આપવાની જરૂર શું છે? હોટ ડોગ ને પોટેટો એગ રોલ ને એવા બધા નામ ન આપીએ તો ન ચાલે? એવા નામ આપવાથી શું સ્વાદ વધારે આવે? ભલે શાકાહારી હોય પણ મેં હોટ ડોગ ખાધું એમ બોલો ને તો પણ તમારા માનસિક પરિણામ બગડે. મને યાદ છે, અમે નાના હતા ને ત્યારે જનાવરના આકારના નાના નાના બિસ્કિટ મળતા હતા. એ પાંચિયું મળે ને તો ખિસ્સામાં ભરી રાખીએ અને ખાઈએ.
તો જો ભૂલથી કદી ખાધું હોય, એમ બોલી ગયા કે મેં તો કૂતરો ખાધો, મેં તો બિલાડો ખાધો, અને જો મા બાપ સાંભળી ગયા તો જોરથી બે લાફા ગાલ પર એવા પડતા ને ગાલ લાલ લાલ થઈ જતા, અને બીજા દિવસથી ભાતાનું પાંચિયું મળવાનું બંધ થઈ જતું. આ સંસ્કાર હતા. ભવિષ્યની પેઢીને એ ખબર નહીં હોય કે શાકાહારી કે માંસાહારી પણ હોટ ડોગ ખવાય કે નહીં. એ તો એટલું જ સમજશે, હોટ ડોગ ખવાય, પોટેટો એગ રોલ ખવાય, એટલી ખબર હશે. કેમ કે એ લોકો જ કહેશે કે અમારા બાપ દાદા સાંજીમાં હોટ ડોગ ખાતા હતા, એટલે એ ખાવામાં કંઈ વાંધો નથી. પછી એ શાકાહારી હોય કે માંસાહારી, એની સાથે એમને કોઈ વાંધો નહીં હોય. આપણા મનોમગજની કેટલી હદ સુધી વિકૃતિ થઈ ગઈ છે. તમારી શાકાહારી આઈટમને શુદ્ધ શાકાહારી નામ આપો ને. શું તમારી પાસે નામની કોઈ કમી છે? તો માંસાહારી વસ્તુના નામ ઉધાર લેવા જાઓ છો તમે? શ્રાવકો સમજો, તમારા પરિવારમાં, તમારા મિત્ર મંડળમાં જો આવા કોઈ પ્રોગ્રામ સાંજી માટે ગોઠવાતા હોય તો ના પાડી દો, અમે નહીં આવીએ, અમે ઘરે આવીને સાતા પૂછી જશું, અમને આ મંજૂર નથી. તમારી વ્યવહાર બુદ્ધિનો ઉપયોગ કરો. તપસ્વીઓ, તમે મક્કમ થાઓ, તમારા તપનો મહિમા સમજો. એ દળી દળીને કૂવામાં નહીં નાખો. આટલું મહાન તપ મહાભાગ્યે કરવા મળે છે, મહાભાગ્યે આવો જન્મ મળે છે, આવું સૂઝે છે અને આવું કરી શકો છો, અને એ બધું દળીને કૂવામાં નાખી દેવાનું. તમે મક્કમ થાઓ, અમને આ નહીં ચાલે. તમે તમારા આત્મા જોડે પેલા વાત કરો કે હું શાના માટે કરું છું. ગુરુજીઓ, લાલ બત્તી ધરો, ગમે તેમ કરી આ કુપ્રથાને રોકો, નહીં તો ધર્મના નામે અધર્મ ફેલાઈ જતા વાર નહીં લાગે. ફેલાવા જ લાગ્યો છે, નહીં રોકો તો એટલો આગળ વધી જશે કે ક્યારેય નહીં રોકી શકો. This audio is by Subodhi Masalia. My contact number is 88500 88567. બની શકે એટલો આ ઓડિયો ફોરવર્ડ કરો.